કનૈયો બેની નાની રૂપાળ છે.
એ મારો કનૈયો બેના નાને રોગાડ.
એ મારો કનૈયો સખી નાને રૂપાળ છે.
એ મારો કનૈયો ભાઈ નાને રોગાડ.
એ જાને કાળો સાણ છૂટી રે ગોવાલડા, એ મારો મન ભરમાયો.
મોરપી છાડા શ્યામ તો કાળા. મોરપી છાડા શ્યામ તો કાળા તો ગોવાળા યમન લાલ નંદલાલા રે નંદલાલા. એ મીઠી મોરલી બગાડી આયો મને જગાડી માયા લગાડી મોરા વીરે આને માયા લગાડી આવી મોરા. જય હો.
હા મોજ હા. એ બનવારી.
આ બેંદર હા, એ હા ગૌતમભાઈ હા, જય હો જય હો. ખે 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 બધી ખોટ કે શરણાઈ સુ કુટુંબ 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 ખે ખે બોલે. એ હરી રજ રજ હર હર એક એક પેર પેર કર ખટ ખટ પેર પેર નટવર નાસે. ધીરે કર ખટ ખટ પેર પેર નટવર નાસે. એક કલાકારોના મનની વાત કરી દઉં છું
હા ગૌતમભાઈ,
કે ગૌતમભાઈ, કલાકારોના મન કેવા હોય છે. જય હો જય હો. કે મોર બની થનગાટ કરે, કાન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, કાન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે. હા ગૌતમભાઈ હા, મારું મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ કરે.
ભલે ગૌતમભાઈ ભલે.
પેલી રાધા સંગે રાસ રમે, રાધાને કાનો રાસ રમે, આ રાધાને કાનો રાસ રમે. મારું મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ કરે.
અરે અરે
તું એ જ કનૈયો કાળો છે,
કાળો કાળો આવ કાળો,
તું એ જ કનૈયો કાળો છે, ગોકુળમાં ગોવર્ધન સારી છે.
ભલે તમારી મોજ ભલે. આ એક કન્હૈયો કાળો છે, મામા તે કંસને માર્યા છે. આ વિડિયો હા.
તું એ જ કનૈયો કાળો છે,
અરે કાળો કાળો,
તું એ જ કનૈયો કાળો છે, ગોપીઓના ગોરસ લૂંટા છે.
આ એક કન્હૈયો
એ જ કનૈયો કાળો છે, તું એ જ કનૈયો કાળો છે, તે મુખ પર મોરલી બજાવી.
છે. તું એ જ કનૈયો કાળો છે, જેને ગિરી ગોવર્ધન ધાર્યો. તું એ જ કનૈયો કાળો છે, તું એ જ કનૈયો કાળો છે, તે પ્રભુ મારા શરમાયા છે.
એ અરવિંદ કાકાએ ગીરી ગોવર્ધન સખા ધારણ કર્યો. અગિયારસો હશે ને તો ભગવાન હેઠા ઉતરશે, નકર ટેડ બાપા સીતારામ. હા ભાઈ, અમારે રાધાજી હું કહીશ?
એ સખા, એ અગિયારસો મારી કટલેરીના થાય હો. અને આમ જો, અહીંયા જે ઘોર કરે કે જે ફાળો લખાવે એ તમામ રકમ અહીંયા રહે. જે કોઈ કલાકારને ઇનામ આપશે ને એ જ કલાકારનું રહે, અને આમાં તારો કાંઈ ભાગ નથી. હો હો ઉઘરાઈ જા, અગિયારસો જ ખાલી.
હા ભાઈ, આમ જો, હા ગૌતમ કાકા પાસે સો રૂપિયા લઈ લે, બીજું શું હોય? એ કે અરવિંદભાઈ રાખો એમ કહીશ.
જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાધા ગોપીજનને ગોકુળની ગલીઓમાં રાસ રમવા માટે બોલાવે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની બંસી સાંભળી અને રાધા ગોપીજનો ભગવાન શ્રી કૃષ્ણ સાથે કેવો ઘેલો રાસ રમવા માટે આવે છે.
હે વ્રજ મહાવાસલડી,
હે વ્રજમાં વાસલડી વાગી રે,
સયર
ઝબકીને જાગી રે, સૈયર હું તો ઝબકીને જાગી રે,
પ્રીતલડી કાના સંગ લાગી રે, પ્રીતલડી કાના સંગ લાગી રે, વ્રજમાં વાસલડી વાગી રે.
પ્રીતલડી કાના સંગ લાગી રે, પ્રીતલડી મોહન સંગ લાગી રે,
વ્રજ મહાવાસલડી વાગી રે.
ભલે છગન બાપા ભલે. કનૈયા ઓહો કાનુડા, કનૈયા ઓહો કાનુડા, અરે કાના તારી યાદ આવે કોને કહું રે, લાલા તારી યાદ આવે કોને કહું રે, રોઈ રોઈને આ મારી લાલ કરું રે, રોઈ રોઈ આ મારી લાલ કરું રે.
એ કનૈયા, ઓહો કનૈયા, કનૈયા હો કનૈયા, એ કાના તારી યાદ આવે કોની કહું રે, લાલા તારી યાદ આવે કોની કહું રે, રોઈ રોઈને આંખ મારી લાલ કર્યું રે કાના, રોઈ રોઈ આંખ મારી લાલ કર્યું રે.
અમે હાલના ગૌતમભાઈ જો કે પૈસા ઉડાડી છે. ધન્યવાદ મિત્રો, તાલીઓથી વધાવો. આપણે કોઈને માવો નથી ખવડાવ્યો.
એ ઓલા ગામના, એ ઓલા ગામના,
એ ઓલા ગામના, એ ઓલા ગામના,
ઓલા ગામના સુતારી વીરા વેલા આવો રે,
એ ઓલા ગામના સુતારી વીરા વેલા આવો રે,
એ મારા કાના માટે રૂડા સુંદર વાગત લાવો રે,
મારા કાના માટે રૂડા સુંદર વાગત લાવો રે,
એ સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, સારા લાવો સુંદર લાવો વેલા આવો રે, રોઈ રોઈને આંખ મારી લાલ કર્યું રે કાના, રોઈ રોઈ આંખ મારી લાલ કર્યું રે.
આ ગોકુળિયું ગમતું નથી, જમના લાગે ખારી જે એ મારા વાલા નિહારે, એ તમે સિંધને કરાયા સામા.
ભલે ગૌતમભાઈ ભલે, હા મોજ હા.
એજી કાનુડો સુજાણે મારી જય હો. ઓ બેની વાલા, કાનુડો સુજાણે મારી, તમે અમે એવી અમે બાર કુંવારા રે, કાનુડો સુજાણે મારી.
આ જળ રે જમના
ભલે સગન બાબા ભલે.
આ જળ રે જમના.
એ કાનુડે ઉડાડા છાની આવા નીર ઉડા, અરે ઉડા ઉડા નીર ઉડા સર ર ર ર ર ર રે, આવા નીર ઉડા સર ર ર ર ર ર રે. આ કાનુડો એ હું જાણે મારી પ્રીત.
કૃષ્ણ કનૈયાલાલ કી જય.
એ સખા, કેમ ન્યા બેહી ગયો છો?
આ સમજ્યા વિનાનું જીવવું ને ભલે જીવો વર્ષ હજાર, પણ સમજી સમજી ને જીવો એક ઘડી, એ તો સમજાનો બેડો પાર. અને આવું સમજદારી વાળું ગામ જયારે અમને આજ મળ્યું છે, પ્રભાતપુર ગામ એટલે જ્યાં સંસ્કાર છે, સંગીત છે, તમામ વસ્તુ અહીંયા છે. અહીંયા ખાલી અમે એમ માનીએ કે અહીંયા અમે કાન કોપી કરીને કદાચ અહીં બધાને શીખવાડી જાય એવું નથી. આ ગામ પાસે તો ઘણું બધું શીખવા મળે એવું છે. પ્રભાતપુરનું નાટક મંડળ મેં ઘણીવાર જોયેલું છે અને માણેલું પણ છે. એકવાર એ નાટક મંડળના ભાઈઓને તાલીઓના ગડગડાટથી વધાવીએ, કેમ કે અત્યારે ક્યાંય પણ આ જૂની સંસ્કૃતિ હાચવી રાખી નથી. પણ પટેલના દીકરા હોય, તમામ જુદી જુદી જ્ઞાતિના દીકરા એક ધર્મને કાજે અને સંસ્કૃતિ ટકાવવા માટે, નકર જો આવું કાંઈ ન બને તો આ છોકરાઓને ખબર ન હોય કે સંઘારશા કોણ, રાણા પ્રતાપ કોણ. હે નાટક મંડળના માધ્યમથી જુદા જુદા આલણને દેવરો કોણ છે, રાણા પ્રતાપ કોણ છે, શિવાજી અને જીજાબાઈ કોણ છે, આવું બધું જો આવા કંઈક નાટક મંડળ બતાવી બતાવીને સિંચવામાં આવે ને તો આ અને ખબર પડશે. નકર કે બાપા એ પ્રતાપ કોણ હતો? આપણા ગામમાં ઓલો ટ્રેક્ટર નથી, પાડો વેચવાનો છે તો દેવો નથી, તો કે એ ભાઈ જો એ કે ઓલા બેન આવે ને એ લગભગ દેવાની છે. કે ઓલા હા વાટીએ સડી ગયા કે આ પાડો દેવાનો છે, આ બાઈ આવે એ દેવાની છે, આ છે હું બધું કે. ધીરે ધીરે સાદા એ દેવાના બાપા પાસે આવીને શોખફાટ થઈ કે ભાઈ આ બધા આમ કાં કે પાડો વેચવાનો છે પણ દેવો નથી, તો કે ઘરધણીનું નામ દેવો છે અને એ આજ હાજર નથી, બહાર ગામ ગયો, અને એ બાઈ આવે ને દેવાની ઘરવાળી છે એટલે એ બાઈ દેવાની છે, એમ વેચવાની નથી.
એટલે આ બધું સમજાય ને ત્યાં સુધી મજા છે, કેમ કે સમજુ ને બધું હવરું લાગે, અણઘણ અટવાઈ જાય. આ જગતની જુદી રીત છે જુદી, કેમ કરી સમજાય. એટલે જેવી રીતે આનંદ કરીએ છીએ એવો ને એવો આનંદ હવાર સુધી કરવાનો છે, પણ થોડીક શાંતિ અને જેટલો બધો રિસ્પોન્સ ક્યારેક ક્યારેક ફક્ત ને ફક્ત આયોજકોને જ આયોજન કરવાનું છે એટલું નહીં, પણ તમામને ક્યારેક હાકોટા પડકારા અને તાલીઓના ગડગડાટથી જો અમારે કલાકારોને વધાવતા રહ્યો, ક્યારેક હાકોટા પડકારા કરતા રહ્યો ને તો અમને એમ થાય કે નહીં બધા આનંદમાં છે, મોજમાં. ખાસ કરીને બીજાના વારામાં તમે હાકોટા પડકારા દાંત કાઢો કે ન કાઢો, મારા વારામાં ખોટે ખોટી તાલી પાડો ને તોય મને મજા આવે. મને એમ થાય કે મારું હાલી ગયું, કેમ કે આવડે ઓછું અને એમાંય તમે તાલી પાડો ને, અને તાલી પાડો એમાં મને મજા આવે એમ ભેગી તમને ફાયદો થાય. તમને શું ફાયદો થાય ખબર? કે આમ તાલી પડે ને ભાઈ, તાલીથી તાલી આમ હાથથી હાથ ભટકાય ને એટલે રગુ ખેંચાય, ઇન્સ્યુલન્સ વધે, ડાયાબિટી ન થાય, હુમલો ન આવે. આ એક ફાયદો. બીજા નંબરમાં તાલી પાડો એટલે એક તો છે ને રાતનું ટાણું છે અને ઘારની સિઝન છે, નીંદર ન આવે. અને ત્રણ મહત્વનો ત્રીજો ફાયદો શું કે તાલી પાડો ને એટલે જિંદગીમાં ભગવાને ઉપરથી આપને અહીં મોકલા હોય ને તો એક આખો કમ્પોઝ નક્કી કરીને દીધું હોય કે કેટલા ડગલા હાલવાનું છે, કેટલા ઘૂંટડા પાણી પીવાના છે, કેટલા રોટલાના બટકા ખાવાના છે અને કેટલી તાલી પાડવાની છે. આ જેટલી જિંદગીમાં જેટલી તાલી પાડવાનો સ્ટોક હોય ને પૂરો કરીને વયું જવાય. નકર આવી મજા મજાનો કાર્યક્રમ હોય, હાવ આનંદ જ કરવાનો હોય, આયોજકો આવી સરસ મજાનું આયોજન કરતા હોય, મંડળિયા તન મન ધનથી એની કલા પીરસતા હોય ને તમને મજા આવતી હોય, અને છતાંય જે સ્ટોક પડ્યો હોય તાલીનો તમે તાલી ખાલી ન કરો અને તાલી ન પાડો, સ્ટોક પડ્યો રહે, પછી શું થાય? આ હનુમાનજી દાદાના સાનિધ્યમાં છે ને એ ખીજાયા વિના રહી નહીં, એને ખીજ તરત સડી જાય. એ હનુમાનજી શું કહે કે મારા સાનિધ્યની અંદર મારા મંદિરના નિર્માણમાં તારી ઉપસ્થિતિ હતી, કલાકારો અને આયોજકો એટલી બધી મહેનત કરતા હતા ને તારે તો ખાલી મજા આવતી હતી, તો અહીંયા તાલી પાડવાની હતી અને છતાંય તાલી ન પાડી. જા હવે આખે આખો અવતાર તાલી પાડવાનો. આ લાંબી વાઈટ વાળો છે, અમુકને સમજાય. એ કયો ખબર છે? ચાલો બેટા મેડ ઇન મેંડેડા. પછી જવું પડે, ન મજા આવે તો તાલી પાડવા. પણ ખરેખર મોંઘા મૂલો મનુષ્ય દેહ મળ્યો છે અને મનુષ્ય દેહની મજા એ છે, કેમ કે પશુ કી પનેહા બહી નરકા કશું ના હોય. આપણા કરતા તો પશુ હારા, કે જે જેનું મરણ થાય ને પછી એના શિંગડા કામમાં આવે, એના દાંત કામમાં આવે, એનું ચામડું કામમાં આવે. એટલે પશુ કી પનિહા બની નરકા કશું ના હોય. પણ નર ઉત્તમ કરણી કરે, આવા આયોજન કરીને કંઈક ઉત્તમ કરણી કર્યા હોય ને તો કંઈક પેઢી દર પેઢી કોઈક યાદ કરે અને નરસે નારાયણ હોય એટલી તાકાત ભગવાને આપણે આપી છે. એટલે વચ્ચે વચ્ચે મોજ કરાવતા રહેશું, આનંદ કરાવતા રહેશું. કેમ કે આનંદ કરાવવા આવ્યા છે એ હોય સો ટકા. અમારો એવો કોઈ ઈરાદો નથી કે તમને જ્ઞાનના ગાડા ભરી ભરી અને હવાર થતા હાવ બાવા બનાવી દેવા.
ગિરનાર ભેગા કરી દેવા એવું કાંઈ છે નહીં. આનંદ કરવાનો છે, મોજ કરવાની છે અને જેટલી તમારી શાંતિ એટલી સફળતા. અને હવે રજૂ કરવા છે અમારા જે ખરેખર અમારા કૃષ્ણલીલા કાનગોપી, અમારા કાનગોપીનું જેને હૃદય કહી શકાય એવા રાધાજીને તાલીના ગળાથી વધાવીએ. કેમ કે અમારી રાધા એટલે કેવી રાધા છે ખબર હે? કે આથમણો વાવ હોય તો ઉગમણી નમી જાય, ઉગમણો વાવ હોય તો આથમણી નમી જાય, અને ચારે બાજુનો વાવ હોય ને તો ભાંગીને ભૂકો થઈ જાય એવી થોડી થોડી માટીની પૂતળી અમારે રાધાજીને પણ વચ્ચે વચ્ચે રજૂ કરવાના છે. પણ એ પેલા ભાગવતજીના દસમા સ્કંદની લીલા એવી સરસ મજાની ભક્તિ રસથી ભરપૂર અને એવાય પ્રભાતપુરને આંગણે આ ચૌદ બ્રહ્માનો અધિપતિ એવો કનૈયો મહેમાન બન્યો હોય અને એના સ્વાગતની લીલા એટલે કે દર્શન લીલા ઝાંખીના માહોલ તરફ પેલા જઈએ, ત્યારબાદ અમારે રાધા ગોપીજીને રજૂ કરશું. એકથી એક ચડિયાતા કાર્યક્રમ પીરસવાના છે. અને ત્યારબાદ સરસ મજાનો જેને અલૌકિક કહી શકાય એવા પાણીથી છલોછલ ભરેલો, માથા ઉપર ઈંધણી વગર માટીનો ગોરો શિર ઉપર ધારણ કરી અને ગોરો નહીં પણ ખરેખર એને ગરબો કહી શકાય એવું સરસ મજાનું અમારું નવું નજરાણું ભાઈ શ્રી પ્રહલાદભાઈ નાનડિયાવાળા કે જે પ્રહલાદભાઈ ગોરાવાળાના નામથી પ્રખ્યાત છે અને આજુબાજુના ગામડા તો ઠીક પણ સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડમાં જેનું નામ છે અને હવે તો જેણે વિદેશની ભૂમિ સુધી કાર્યક્રમ આપેલા છે એવા પ્રહલાદભાઈને પણ ગોરા પ્રસંગની અંદર નિહાળવા છે. પણ એ પેલા લઈ લઈએ સરસ મજાની ભક્તિ રસથી ભરપૂર એવી દર્શન લીલા ઝાંખીના માહોલમાં.